આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે. આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે.
Ribadaના પાટીદાર યુવાન અમિત ખૂંટના મોતથી સમગ્ર પંથકમાં ચકચારી મચી ગઈ છે, સનસનાટી છે અને હવે આ મોતને લઈને જયરાજસિંહ પણ મેદાનમાં આવી ગયા છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ આ અમિત ખૂંટ ઉપર એક યુવતી દ્વારા આરોપ લગાવવામાં આવ્યા હતા, દુષ્કર્મનો આરોપ છે એ લગાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ માત્ર 2 કે 3 દિવસ બાદ જ તેને મોતને વહાલું કર્યું છે અમિત ખૂંટે અને સવારથી જ આ ઘટના છે એ ચર્ચાનો વિષય બની છે. આ બધાની વચ્ચે હવે આક્ષેપ અનિરુદ્ધસિંહ ઉપર પણ લાગી રહ્યા છે, ત્યારે કોને અનિરુદ્ધસિંહ પર આક્ષેપ કર્યા છે અને શા માટે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, સૌથી પહેલા સાંભળી લઈએ એ પ્રતિક્રિયા.
મારા શેઢાની જ વાડી છે જે અમિત ખૂબ જે આ કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે કરવા અને કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે. આ વાત આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું, આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો કરાવ્યો છે. આ મહાપાપી છે, આને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને 5 દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી.
તો હવે જોવું રહ્યું કે આ મુદ્દામાં આવનારા દિવસોમાં શું નવા ખુલાસાઓ થાય છે અને એની સાથે સાથે આરોપી કોણ હોય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.